દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે, જેમાં આરોગ્ય મંત્રીએ ચાંદીપુરા જે વાયરસ છે અને જેમાં બાળકોના મોત થયા છે તે અંગે એમને વિગતવાર જણાવ્યું હતું, જેમાં ગુજરાતમાં આ રોગ એકસો એક લોકોને ભરખી ગયો છે, જ્યારે એકસો ચોસઠ લોકો સંક્રમિત થયા હતા, અઠ્યાસી બાળકો હતા હોસ્પિટલમાં. ગુજરાત વિધાનસભાની જે ટૂંકી મુદ્દતના પ્રશ્નમાં ચાંદીપુરા વાયરસ અંગે પૂછવામાં આવ્યું, જેમાં ચાંદીપુરા વાયરસ અને viral એન્કેફેલાઇટીસની સ્થિતિ અંગેના પ્રત્યુત્તરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિગતો આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં છેલ્લા છ દિવસમાં viral એન્કેફેલાઇટીસ કે ચાંદીપુરાનો એક પણ નવો કેસ નોંધાયો નથી. તેમજ રાજ્યમાં બાર દિવસમાં viral એન્કેફેલાઇટીસ કે ચાંદીપુરાથી સંક્રમિત એક પણ દર્દીનું મૃત્યુ નોંધાયું નથી. વધુ વિગતો આપતા તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં વર્ષ બે હજાર ચોવીસમાં રાજ્યના એકસો ચોસઠ જેટલા દર્દીઓને viral એન્કેફેલાઇટીસનું સંક્રમણ જોવા મળ્યું હતું, જે પૈકી એકસઠ જેટલા કેસ ચાંદીપુરા પોઝિટિવ હોવાનું જણાવ્યું હતું. ચાંદીપુરા રોગના સંક્રમણને અટકાવવા માટે રાજ્ય સરકારે પ્રોએક્ટિવલી કામગીરી કરી છે તેમ તેમણે જણાવ્યું હતું. રાજ્યમાં શંકાસ્પદ અને પોઝિટિવ જણાયેલા અસરગ્રસ્ત વિસ્તારો સહિતના આસપાસના વિસ્તારોમાં કુલ ત્રેપન હજાર નવસો નવ્વાણું ઘરોમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કુલ સાત લાખ છેતાલીસ હજાર નવસો સત્યાવીસ કાચા ઘરોમાં મેલિથિયોન પાવડરથી ડસ્ટિંગ કામગીરી અને કુલ એક લાખ સત્તાવન હજાર ચુમ્મોતેર કાચા ઘરોમાં સ્પ્રેઇંગનો કામગીરી કરવામાં આવી હતી. અસરગ્રસ્ત વિસ્તારોની એકત્રીસ હજાર પાંચસો ત્રેસઠ શાળામાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ અને આઠ હજાર છસો ઓગણપચાસ શાળામાં સ્પ્રેઇંગની કામગીરી કરવામાં આવી હતી, જેમાં બાળકોની સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને છત્રીસો એક છત્રીસ હજાર એકસો પચાસ આંગણવાડીમાં મેલેથિયોન પાવડર ડસ્ટિંગ કરવામાં આવ્યું અને આઠ હજાર છસો છન્નું આંગણવાડીમાં સ્પ્રેઇંગની કામગીરી કરવામાં આવી હતી. જ્યારે અત્યાર સુધી નોંધાયેલા કુલ એકસો ચોસઠ viral એન્કેફેલાઇટીસ સંક્રમિત દર્દીઓને સત્વરે અને સઘન સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જે પૈકી તોતેર બાળકોના દુઃખદ મૃત્યુ નિપજ્યા હતા, જે પૈકી ચાંદીપુરા સંક્રમિત અઠ્યાવીસ બાળકોના દુઃખદ મૃત્યુ નોંધાયા છે, જ્યારે તમામ કેસ પૈકી અઠ્યાસી બાળકોને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે તેમ ઋષિકેશ પટેલે જણાવ્યું હતું.